કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગોપી મહી વેચવાને મથુરા તો જાય, માધવલ્યો માધવલ્યો મુખથી બોલાય. ગોપી મહી વેચવાને મથુરા તો જાય, માધવલ્યો માધવલ્યો મુખથી બોલાય. ગોપી માધવમાં ભાન ભૂલી જાય છે, મહી બોલવાને બદલે માધવ બોલાય છે. મથુરાવાસીને સાંભળી અચરજ થાય, માધવલ્યો માધવલ્યો મુખથી બોલાય. અરે ગોપી આવું કેમ તું કરે છે? મહિલ્યો કહેવાને બદલે માધવલ્યો કહે છે. ગોપીને કોઈની વાત ન સંભળાય, માધવલ્યો માધવલ્યો મુખથી બોલાય. મથુરાના નર નારી વિચાર કરે છે, મટકીમાં માધવને કેમ કરી ભરે છે? મટકી ઉતરાવીએ તો સાચું સમજાય, માધવલ્યો માધવલ્યો મુખથી બોલાય. નર નારી કહે ગોપી ગાંડી રે થઈ છે, કૃષ્ણના પ્રેમમાં એ પાગલ થઈ છે. એટલે એનાથી આવું રે બોલાય, માધવલ્યો માધવલ્યો મુખથી બોલાય. ઉતાર તારી મટકી મારે માધવ લેવો છે, જોઈએ તો ખરા તારો માધવ કેવો છે. મટકી ઉતારીને નીચે તો મુકાય, માધવલ્યો માધવલ્યો મુખથી બોલાય. મટકી ઉતારી જોયું માધવ દેખાય છે, વારા ફરતી સૌ એ જોવે કૃષ્ણ દર્શન થાય છે. ધન્ય ગોપી માધવ તારી મટકીમાં સમા આય, માધવલ્યો માધવલ્યો મુખથી બોલાય.
ભાવનાનો ભૂખ્યો એ તો ભગવાન કહેવાય છે. ભક્તોના ભાવને કાયમ વશ થાય છે. દાસ ત્રિભુવન ગોપી માટે મટકીમાં સમાય. માધવલ્યો માધવલ્યો મુખથી બોલાય. ત્રિભુવન ગોપી માટે મટકીમાં સમાય. માધવલ્યો માધવલ્યો મુખથી બોલાય. ગોપી મહી વેચવાને મથુરા તો જાય. માધવલ્યો માધવલ્યો મુખથી બોલાય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.